ગુજરાતનો સૌથી મોટો મેળો એટલે ધોળકા નજીક વૌઠા ગામે સાબરમતી નદીના કિનારે ભરાતો વૌઠાનો મેળો. દર વર્ષે કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી આ મેળો ભરાય છે, જે માત્ર ધાર્મિક મહત્વના લીધે જ નહીં પણ અનેરી વિશેષતાઓ અને પરંપરાઓને કારણે પણ દેશભરમાં જાણીતો છે. વૌઠાના મેળાની સૌથી મોટી ઓળખ એટલે ગધેડાની ખરીદી. આ મેળામાં ખાસ કરીને રાજસ્થાન, સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ જેવા દૂર દૂરના વિસ્તારોમાંથી ગધેડાના માલિકો અને વેપારીઓ મોટી સંખ્યામાં ગધેડા લઈને વેચાણ કરવા માટે ઉમટી પડે છે. ત્યારે મેળાના આયોજનના ભાગરૂપે ગ્રામ પંચાયત દ્વારા વેપારીઓ માટે પ્લોટોની હરાજી શરૂ કરી દેવામાં આવી છે. એક ગધેડાની કિંમત દસ હજારથી લઈને પચાસ હજાર સુધીની હોય છે, પરંતુ આ વર્ષે મેળાની શરૂઆત પહેલા જ કમોસમી વરસાદ પડતા ગધેડાના વેપારીઓમાં નિરાશાનો માહોલ છવાયો છે. વેપારીઓના જણાવ્યા મુજબ વરસાદના કારણે દૂર દૂરથી આવતા ખરીદદારો મેળામાં પહોંચી શકતા નથી. આ પરિસ્થિતિને કારણે ગધેડાનું વેચાણ અટકી જતું હોય છે. આ માલઢોર એમનો એમ જ પડ્યો રહેશે તેવી વેપારીઓને ચિંતા સતાવી રહી છે. ત્યારે ઘણા વેપારીઓ તો પોતાના પશુઓ લઈને નિરાશ થઈને પાછા પણ જવા લાગ્યા હોવાના, આથી વરસાદના વિઘ્ન વચ્ચે પણ વૌઠાના મેળાની પશુ વેપારની પૌરાણિક પરંપરા ચાલુ રહે તે માટે વેપારીઓ અને આયોજકો આશા રાખી રહ્યા છે.